માળિયા હાટીનામાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાના ચૂંટણી કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. માળિયા હાટીનામાં મહારાણા પ્રતાપ ચોકમાં મહારાણા પ્રતાપની પ્રતિમાને હારતોરા કરી રાજેશભાઈ ચુડાસમાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલ, લોકસભાના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, જૂનાગઢ જિલ્લા સહકારી સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ યાદવ દ્વારા રિબિન કાપી શ્રીફળ વધેરી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો અને સરપંચો સહિત ભાજપના તમામ આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ મોટી લીડોથી જીત થશે તેવું જણાવ્યું હતું.
આજે સમગ્ર લોકસભામાં વિધાનસભા વાઇઝ મધ્યસ્થ કાર્યાલયના શુભારંભ પ્રસંગે માળિયા મુકામે માંગરોળ વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયની આજે શુભારંભ થયો છે. અમારા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય, અમારા જિલ્લાના અધ્યક્ષ કિરીટભાઈ તેમજ માળિયા તાલુકા અને માંગરોળ શહેરના અને તાલુકાના મુખ્ય આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આજે સંકલ્પ લઈને આગળ વધીએ કે આવનારા સમયમાં સૌથી વધારે લીડ માળિયા તાલુકાની રહે, એવી માળિયા અને માંગરોળ વિસ્તારની રહે એવા સંકલ્પ સાથે આજે કાર્યકર્તાઓ આગળ વધી રહ્યા છે.
પંકજ કારિયાનો રિપોર્ટ, માળિયાહાટીના.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.